ભારતના બિહાર પ્રાંતના ગયા પંથકના ફરકપુર ગામે 1913ની 16મી જાન્યુઆરી પોષ સુદ નોમના દિવસે સંત રાધા બાબાનો જન્મ થયેલ. બાળપણનું નામ ચક્રધર મિશ્ર. માતા પિતા બંને સદાચારી, દયાળુ અને ભક્તિભાવવાળા, એટલે ઘરમાં ભક્તિનું વાતાવરણ. યોગ્ય ઉંમરે જ શાળામાં અભ્યાસ માટે બેસાડ્યા. તીવ્ર બુદ્ધિ પ્રતિભા અને ગ્રહણ શક્તિના કારણે શાળામાં તેઓ હંમેશા અગ્રેસર રહેતા. 8 ધોરણ સુધી અભ્યાસ કરી રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિના રંગે રંગાયા. અંગ્રેજ શાસકોથી દેશને મુક્ત કરાવવા આઝાદીના આંદોલનમાં સક્રિય રીતે જોડાયા, જેના કારણે 2 વખત તેમણે જેલવાસ પણ ભોગવ્યો. મહાત્મા ગાંધીજીના આવાહન પર તેમણે ગયાના સરકારી વિદ્યાલય પરથી યુનિયન ઝંડો ઉતારીને તિરંગો ઝંડો ચડાવી દીધો હતો. અંગ્રેજ શાસન વિરોધી ભાષણ આપવાના કારણે તેમને 6 મહિનાની કારાવાસની સજા આપેલી. જેલમાંથી બહાર આવ્યા બાદ અધ્યાત્મ અને ભક્તિનો માર્ગ પકડ્યો. વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કર્યો. સંસ્કૃતિ, અધ્યાત્મ, ભક્તિ અને ધર્મ માટે વૈરાગની વાટ પકડી. એક દિવસ ઇન્ટરની પરીક્ષા આપી શરદ પૂનમના દિવસે જ સંન્યાસની દીક્ષા ગ્રહણ કરી. અધ્યાત્મ, યોગ અને બ્રહ્મના સાક્ષાત્કાર માટે કલકત્તા નગરમાં ગંગા માતાના કિનારે રક્તપિત્તના રોગીઓ સાથે બેસી રહેતા. આમ અચાનક એક દિવસ કલકત્તામાં જ સંત શ્રી રામસુખદાસજી મહારાજનો મિલાપ થયો. તેમની સાથે શેઠ જયદયાલ સાથે સત્સંગ થયો. શેઠ જયદયાલ સાથેના સત્સંગથી ગોરખપુર પધાર્યા. ગોરખપુર ગીતા વાટિકામાં શ્રી હનુમાન પ્રસાદજીની સાથે ભક્તિ આરાધના કરતા અને સૌ ભાવિક ભક્તો રાધા બાબાના નામથી તેમને બોલાવતા. સંત રાધા બાબાના રોમે રોમમાં માતા રાધા રાણી વસી રહ્યા હતા. તેમની આંખોમાં, હૃદયમાં, પ્રાણોમાં, મન મંદિરમાં સદાય વૃંદાવનની લીલા રમી રહી હતી. ભગવાન રાધા માધવના પ્રેમ ભાવમાં મસ્ત રહી બાબા સદાય કર્મયોગમાં રત રહેતા. એમ કહેવાય છે કે સંત રાધા બાબા સાધના અવસ્થામાં દરરોજ 3 લાખ નામ જપ કરતા. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે અને અનેક વખત શ્રીમદ ભાગવત મહાપુરાણના અખંડ પાઠ પણ કરતા. સંત રાધા બાબા ભગવાન કૃષ્ણની ભક્તિમાં એટલા તલ્લીન રહેતા કે તેઓ ઊંડી ભાવ સમાધિમાં ચાલ્યા જતા. એમ કહેવાય છે કે ભગવતી માતા ત્રિપુર સુંદરીએ તેમને સાક્ષાત દર્શન આપીને નિજ મંત્ર પ્રદાન કર્યો હતો. અધ્યાત્મ ભક્તિની સાથે સાથે જન સેવા એ જ પ્રભુ સેવાનો આહલેખ જગાવી સંત રાધા બાબાની પ્રેરણાથી આજે હનુમાન પ્રસાદ પોદાર કેન્સર હોસ્પિટલમાં અનેક દીન દુખિયાની સારવાર થાય છે. શ્રી હનુમાન પ્રસાદજીના મહાપ્રયાણ બાદ સંત રાધા બાબા એમના પવિત્ર દેહને જ્યાં અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો ત્યાં એક વૃક્ષની નીચે જ રહેવા લાગ્યા. સંત રાધા બાબાએ શ્રી કૃષ્ણ લીલા ચિંતન, જય જય પ્રિયતમ, પ્રેમ સત્સંગ, સુધામાલા જેવી સાહિત્ય રચનાઓનું સર્જન કરી અનેક ભાવિક ભક્તોને ભક્તિનો સાચો માર્ગ દેખાડી 1992ની 13 ઓક્ટોબરના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાન કૃષ્ણમાં ભળી ગયા. સંત રાધા બાબાનો સુંદર અને પવિત્ર શ્રી વિગ્રહ ગીતા વાટિકામાં પ્રતિષ્ઠિત છે. ભારતના મહાન સંત ભગવાન કૃષ્ણના પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ સંત રાધા બાબાને આજે આપણે ભાવથી વંદન કરીએ.